જંબુસરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા જંબુસર તાલુકા મંગનાર ગામના મહાદેવના મંદિરે ગામના તમામ સમાજના લોકો તથા જંબુસર તાલુકા ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા પ્રભુને પ્રાર્થના કરવામાં આવી છે કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે તથા જે લોકો હાલમાં દવાખાનામાં દાખલ છે તેઓ જલ્દીથી સાજા થઈ જાય અને તેમના પરિવારને ખૂબ સહનશક્તિ આપે તેવી પ્રાર્થના ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી.
પ્લેન ક્રેશ જે થયું હતું અને એની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તેને આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ અમે અર્પણ કરીએ છીએ. મંગનાથ ગામના યુવાનોનો તથા જંબુસર તાલુકાના અલગ અલગ ગામમાંથી અહીંયા આવ્યા છે અને એ લોકો બધા શ્રદ્ધાંજલિ આપે છે. બીજું કે જે લોકો હાલની અંદર જે ત્યાં દાખલ છે એ લોકો પણ જલ્દી સાજા થાય.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા મંગનાથ ગામની અંદર જે અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી છે એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મંગનાથ ગામની અંદર મહાદેવના મંદિરમાં અમે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ગામ લોકો અને સમસ્ત લોકોએ ભેગા થઈને અમે શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને જે લોકો હજુ દવાખાનામાં જે દાખલ છે એ લોકોનું સ્વસ્થ સારી રીતે જલ્દી રિકવરી આવી જાય એ માટે અમે પ્રાર્થના કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.